સુરતની નવીસર ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં સર્જરીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરતા અને રેસીડન્ટ તબીબ તરીકે ફરજ બજાવતા ડૉક્ટર રાજેન્દ્ર રામાણીનું ન્યુમોનિયાની બીમારીમાં મોત નીપજ્યું હતું ડૉક્ટર રાજેન્દ્રના પિતા દ્વારા મેડિકલ કોલેજમાં સિનિયર રેસિડેન્ટ તબીબો દ્વારા રેગિંગ કરાતું હોવાનો તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતા હોવાના આક્ષેપો કર્યા છે સમગ્ર મામલે તેમણે ડીન તેમજ પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન ડૉક્ટર વર્માએ પીડિત પરિવારની વ્યથા ધરી આપી હતી સાથે દસ દિવસનો રિપોર્ટ આપ્યા બાદ જવાબદાર સામે પગલા ભરવા ખાતરી આપી છે પરિવારે પોલીસ કમિશનર કલેક્ટર આરોગ્ય વિભાગ અને સીએમ તથા પીએમ સુધી લેખિતમાં રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી છે પરિવારે જણાવ્યું હતું કે રાજેન્દ્ર બીમાર હતો ત્યારે જ જવાબદાર સિનિયરોએ અને વિભાગના વડાઓએ કાળજી રાખવાની હતી તેના બદલે તેની પાસે સતત કામ કરાવવામાં આવતું હતું બીમાર હોવા છતાં રજા મંજૂર કરાતી ન હતી બીમાર થઈ ગયા બાદ સારવાર આપવાના બદલે પરિવારને ફોન કરી જાણ કરી લઈ જવા કહેવામાં આવતું હતું જેને લઈ ડૉક્ટર રાજેન્દ્રનું સારવારના અભાવે મોત થી હોય એ વાતને નકારી શકાય નહીં

તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી તો તમે આવો અને લઈ જાઓ એને બરાબર તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યું અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર શું અત્યાચાર એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું જ હતી અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવો બાના કઢાઈને રજા તમારે જોતી છે સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું ઇનુલ ચૌધરી અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વેદ એમનું નામ મને જણાવેલું પેલા મને એને એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલા બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો તો મને રાજેન્દ્ર એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારો કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં નથી આવવું એટલે મને જવાનો તો દીધો ત્યાં તો મારી ઉપર અત્યારે સુધી ભણાવ્યો પચાસ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો પ્રશ્ન છે જે મારો આધાર હતો તે હવે ਕਹਿੰਦੇ ਹੋਗੇ ਬੀਰੋ ਰਿਪੋਰਟ ਐਲਕੇਸਡਾਰ ਨਿਊਜ਼ ਸੂਰ